ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના પંડવાઈ ગામ ખાતે આવેલા પંડવાઈ શુગર ફેક્ટરી ખાતે બોઇલરની પ્રદીપન વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. હાંસોટ, અંકલેશ્વર, વાલિયા, ઓલપાડ, માંડવી અને માંગરોળ તાલુકાના ખેડૂતો માટે જીવાદોરી સમાન શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ ખાતે સંસ્થાના ચેરમેન અને અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની હાજરીમાં આગામી પિલાણ સિઝન બે હજાર પચીસ છવ્વીસની તૈયારીઓના ભાગરૂપે સવારે નવ ત્રીસ કલાકે સંસ્થાના બોઇલર્સનું શાસ્ત્રોક્ત વિધિની પ્રદીપન વિધિ યોજાઈ હતી, જેમાં સંસ્થા ડિરેક્ટર રમેશ પટેલ અને તેમના પત્ની હેમલતાબેન પટેલના હસ્તે પ્રદીપન કરવામાં આવ્યું હતું. પંડવાઈ શુગર ખાતે અંદાજે પાંચ પોઈન્ટ પચાસ લાખ મેટ્રિક ટન શેરડી પિલાણનો અંદાજ આંકવામાં આવ્યો છે. આ પ્રસંગે સંસ્થાના vice chairman Arvind Patel, director Harshad Patel, Hitendra Patel, Natwarbhai Patel, Mahipatsinh Vasiya, Bharatbhai Patel, Yashwantbhai Patel, Vinodbhai Patel, Natwarsinh Admara, managing director Mukesh Patel, works manager Dilip Chaudhary, chief chemist Devendrasinh, distillery in-charge Dasharath Patel, chief accountant Virendrasinh Thakor, C D O Harshad Patel તેમજ સીડીઓ ગિરીશ પટેલ, સંસ્થાના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પંડવાઈ સુગર ફેક્ટરી ખાતે આજ રોજ દશેરાના શુભ દિને બોઇલર પ્રદીપન વિધિ પૂજા કરવામાં આવી છે. જે પ્રકારે ચાલુ વર્ષે ચોમાસાની વાત કરીએ તો સતત વરસાદ વરસતો રહ્યો છે. આજે આ બોઇલર પૂજાને પછી વીસ પચીસ દિવસ પછી, એટલે કે ખેતરોમાં સુકાય અને એ પછીથી આ સુગર ફેક્ટરીનો શેરડી પિલાણની કામગીરી પણ ચાલુ થવાની છે. ગત વર્ષ કરતાં આ વર્ષે પણ અમારો ટાર્ગેટ સૌથી વધારે શેરડીનું પિલાણ થાય એ પ્રકારનું રહ્યું છે. શરૂઆતમાં જ્યારે એની આ સુગર ફેક્ટરી જ્યારે શરૂઆત થઈ ત્યારે પચીસો ટનની કેપેસિટીની આ સુગર ફેક્ટરી હતી. એ પછી આજે પાંચ હજાર ટનની સુગર ફેક્ટરીની કેપેસિટી ડબલ કરવામાં આવી છે. સાથે સાથે ઇથેનોલ પ્લાન્ટ પણ બે હજાર સાતની અંદર નાખવામાં આવ્યો હતો, ત્યારે ત્રીસ હજાર લીટરની પર ડે કેપેસિટી હતી. આજે સાઠ હજાર લીટરની કેપેસિટી કરવામાં આવી છે, જેને લઈને આપણે જોઈએ છે કે હવે ઇથેનોલ એ પેટ્રોલની અંદર વીસ ટકા એડ થવાને કારણે ખેડૂતોને પણ ઇથેનોલમાંથી સારા ભાવ શેરડીના રૂપમાં એમને આપવામાં આવી રહ્યા. ત્યારે ભગવાનને પ્રાર્થના કરીએ વરસાદ જલ્દી બંધ થાય અને જલ્દી સુકારો થાય, ખેતરોમાં સુકાય, જેથી કરીને સુગર ફેક્ટરીનું પિલર સિઝન કાર્ય ચાલુ થાય એવી આ પ્રસંગે મા અંબાને પ્રાર્થના કરીએ છીએ.
હું સુણેવખુર્દ ગામનો યશવંતભાઈ ઉમેદભાઈ પટેલ, આપણી પંડવાઈ સુગર ફેક્ટરીનો ખેડૂત છું અને આજે અમે પંડવાઈ સુગર ફેક્ટરીમાં બોઇલર પ્રગટાવવાની મુહૂર્ત રાખેલ છે, એટલે આજથી બોઇલર સળગાવી દેવામાં આવશે. ત્યાર પછી વીસ બાવીસ દિવસમાં સુગર ફેક્ટરીના કટિંગ કરવાની શરૂઆત થશે અને એનું ઉત્પાદન કરવાનું ચાલુ કરવામાં આવશે. અમારો આજે સુગર ફેક્ટરીના બોઇલર ચેતાવવાની વિધિની અંદર અમારો અંદાજિત સાડા ચાર લાખથી ચાર લાખ સાહીઠ હજાર ટનનું ચાલુ વર્ષે પિલાણ કરવાની અમને આશા છે ને જરૂરથી અમે એ ટાર્ગેટ પૂરો કરીશું. અત્યારે હાલમાં અમારી પૂજા ચાલુ જ થઈ રહેલી છે અને આજે ગાંધી જયંતિ પણ છે, શુભ દિવસ છે. નવરાત્રનો એમ ગણીએ તો દશેરો પણ ગણાય, એટલે સરસ મુહૂર્ત છે, તો અમે એમાં સફળ રહીશું.